Manoharbhai Damjibhai Matariya, chairman A P M C Botad. આંદોલન અંગે હું કહેવા માગું છું કે દસ તારીખના રોજ સોશિયલ મીડિયા મારફતે આમ આદમીના કાર્યકર્તાઓ બોટાદ એપીએમસીમાં આવી અને પ્રદર્શન કરવા માંગે છે એવી જાહેરાત સાંભળ્યા પછી અમે બોટાદ એપીએમસીનું તમામ બોર્ડ ત્યાં હાજર રહેલ અને સાડા દસથી અગિયારના ગાળામાં આમ આદમીના કાર્યકર્તાઓ બોટાદ એપીએમસીની અંદર પ્રવેશેલા. ખેડૂત હોવાને કારણે અમે પ્રવેશવાની કાંઈ વિરોધ કરેલ નહીં. ત્યારબાદ એ લોકોએ ખેડૂતોની મોટી સંખ્યામાં ભેગા કરી અને જેના પ્રશ્નો હતા એ અંગે ચર્ચા વિચારણા કરવા માટે અમને બોલાવ્યું અને અમારે ચર્ચા વિચારણામાં જવું પડે એ અમારી ફરજ છે. એપીએમસીના ચેરમેન તરીકે મારા જિલ્લાના ખેડૂતો ત્યાં પોતાનો પાક લઈને આવ્યા હોય કપાસ, તો મારે એને જવાબ આપવા માટે જવું પડે. એ હેતુસર હું ત્યાં ગયેલ. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા મારફતે એવું જણાવે છે કે ચેરમેન આવ્યા નહીં, ચેરમેને પ્રશ્ન કર્યા તો જવાબ આપ્યા નહીં, હાજર રહ્યા નહીં. તો સોશિયલ મીડિયામાં જોઈ અને લોકોને પણ ખબર છે કે એપીએમસીના ચેરમેન ત્યાં હાજર હતા અને આમ આદમીના કાર્યકર્તાઓએ જે કાંઈ પ્રશ્ન પૂછ્યા એના જવાબ આપ્યા હતા. પહેલો પ્રશ્ન એનો એ હતો, કરદો ન થવો જોઈએ. અમે પણ ખેડૂતોનો કરદો ન થાય એ માટે સહમત હતા. અગાઉ પણ પ્રયત્નો કરી, મિટિંગો બોલાવી, કડક સૂચના આપી, કોઈ પણ પ્રકારનો કરદો ન થાય એ માટેના પ્રયત્નો કરેલા. પરંતુ જેને નાટક કરી અને ખોટું પ્રદર્શન કરી અને ખોટી પબ્લિસિટી લેવી છે એ માટે એક પંદર મણ કપાસ ભરેલો ટેમ્પો વચ્ચે મૂકી કોઈ પણ જાતનો કરદો નહીં થયો હોવા છતાં લોકોને દેખાડી અને હજી કરદો ચાલુ છે એવું પ્રદર્શન કરેલ. ત્યારબાદ એની ચિઠ્ઠી પણ મેં એની લીધેલી અને ખરેખર કરદો થયો છે કે ન થયો એની તપાસ કરવા માટે પણ મેં મારા કર્મચારીઓને સૂચના આપેલ. ત્યારબાદ એને પ્રશ્નો કરેલા કે અહીંયા કપાસનું હરાજી થાય પછીનો માલ અહીંયા ઠલવવો, એનો લેખિતમાં બાંયધરી આપો. ત્યારે મેં એ લોકોને પ્રશ્નનો જવાબ, કારણ કે વેપારીઓ જ્યાં સુધી સહમત ન થાય ત્યાં સુધી આપણે એને બાંયધરી આપવી યોગ્ય ન ગણાય, એટલા માટે મેં એને વેપારીઓ અને કમિશન એજન્ટો અને જીનર્સો સાથે બેઠક કરી અને આ પ્રશ્નનો હું નિરાકરણ લાવવા માટે ખેડૂતોના હિતમાં પ્રયત્ન કરીશ એવો જવાબ પણ ત્યાં આપેલો અને ત્યારબાદ હું ત્યાંથી નીકળી ગયેલો. ત્યારબાદ એ લોકોએ એનું પ્રદર્શન ચાલુ રાખી ખેડૂતોને ઉશ્કેરવા માટેના પ્રયત્નો કરેલા, જે અનુસંધાને વેપારીઓ અહીંયાથી હરાજી મૂકી અને નીકળી ગયેલા, જેને કારણે ખેડૂતો પારાવાર રીતે હેરાન થયેલા. આજ દિન સુધી ખેડૂતોનો માલ ત્યાં પડ્યો છે અને ખેડૂતોનો માલ લેવા માટે વેપારીઓ આવતા નથી. આ ઉગ્ર આંદોલન કરી અને પોતાની પબ્લિસિટી કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા એને સખત શબ્દોમાં વખોડું છું. સાથોસાથ એની જે માંગણીઓ હતી એ અમે રૂબરૂ જઈ અને સાંભળી અને સહમતિ દર્શાવવા માટેના પ્રયત્નો કરેલા, પરંતુ એ ઉઠવા માટે તૈયાર ન હતા. માત્ર ને માત્ર પબ્લિસિટી લેવા માટે ખેડૂતોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો છે એ પણ ખૂબ જ દુઃખદાયી છે.
સાથોસાથ ત્યાંથી આજે અમારે ન છૂટકે વેપારીઓ માલ ખરીદવા ન આવે અને ખેડૂતો હેરાન ન થાય એ માટે અચોક્કસ મુદત માટે apmc બંધ કરવાની અમારે ફરજ પડી છે. જેને કારણે બોટાદ ફરતા આવેલા યાર્ડો રાણપુર, બરવાળા, જસદણ અને ગઢડા યાર્ડમાં પણ અહીંયાથી લઈ જતા કપાસના ખેડૂતો ખૂબ જ હેરાન થાય છે, ભાવ નીચા આવે છે, જેને કારણે ખેડૂતોને મોટા પાયે પારાવાર નુકસાન જાય છે. આમ આદમી પાર્ટીના આગેવાન ખેડૂત કાર્યકર્તાઓનો વિનંતી કરું છું કે આ જે સોલ્યુશન આવ્યું છે એ બરાબર છે, ખેડૂતોના હિતમાં બરાબર છે. અને એ પણ અમે જણાવેલું કે કરદા અંગે કોઈ પણ જગ્યાએ કાંઈ વિવાદ થશે તો અમારો કર્મચારી જઈ અને સ્થળ ઉપર એનો નિર્ણય કરશે અને ખેડૂતોના સુખદ સમાધાન લાવશે. પરંતુ આ લોકો કોઈ વાતને માનવા માનતા જ નથી અને માત્ર ને માત્ર પબ્લિસિટી લેવા માટે મીડિયા ચડાવી અને chairman Shri, Botad marketing yard બધાને ખોટી રીતે ચિતરવા માટેના જે પ્રયત્નો કરે છે એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું. અને બોટાદ apmc શું કામગીરી છે, કેટલી કામગીરી છે એ બોટાદની જનતા જાણે છે. બોટાદ apmc ખેડૂતો માટે શું કામ કરે છે એ પણ બોટાદની જનતા જાણે છે. અહીંયા આવી અને આવા પ્રદર્શન કરવાથી કાંઈ બોટાદ apmc બંધ થઈ જવાનું નથી. એ જે પ્રદર્શન કરવા આવેલા નેતાઓને પણ એવું પ્રશ્ન પૂછવું છે કે તમારા જિલ્લાની અંદર ચાલતા તમામ apmc એની અંદર તમે આવી પ્રવૃત્તિ કરો છો, તમારે ત્યાંનો માલ પણ અહીંયા હજારો ટેમ્પા આવે છે, એનો પણ અમે માલ ખરીદીએ છીએ, તો તમે તમારા apmc એમાં વેપારીઓને હાજર રાખીએ અને તમે તમારો માલ ખરીદો એવી પણ હું વિનંતી કરું છું.
આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે કે અહીંયા સુવિધાઓ નથી આપવામાં.
આ સુવિધા અંગેના જે આક્ષેપો કરવામાં આવે છે, અમારા સીસી કેમેરા apmc ચારે બાજુ લગા લાગેલા છે. સંડાસ બાથરૂમ અંગેના જે આક્ષેપો કર્યા હતા, અહીંયા ફૂલે ફૂલ ટાંકી મેં ચેક કરેલી છે. ત્યાં સાંજના સાડા છ વાગ્યે પાણીની ટાંકી પણ ભરેલી હતી. દિવસ દરમિયાન ત્રણસો ને પચાસ પાણીના જગ પણ ત્યાં એમની સેવા માટે અમે હાજર રાખેલા છે ખેડૂતોની. એ પણ અમને ખબર છે, અમે લાવેલા એટલે અમને ખબર હોય. જેને જેવું બોલવું હોય એવું બોલી શકે, પણ અમે અમારી ફરજ બજાવી અને ખેડૂતોના હિતમાં ત્યાં પાણીની સુવિધા પણ કરેલી હતી.
ખાસ કરીને આ ખેડૂતોની જે ખરીદ વેચાણ બંધ થયું છે, મુશ્કેલી પારાવાર પડી રહી છે, ઉકેલ શું?
ઉકેલ માટેના આપણે જે એના બે વિષયો હતા એની આપણે સહમતિ આપી હતી કે ભાઈ આ કરદા અંગેનો જે વિષય છે અમે કડકાઈથી લીધો છે, છતાંય તમે તમારા આગેવાનોને દસ જણાનું લિસ્ટ આપો, તમને વેપારી સાથે મિટિંગ કરાવી હતી, અમે મધ્યસ્થી બની અને આનો રસ્તો નીકળે એ માટેના આપણે પ્રયત્ન કર્યા. અને ત્રિજ્યા માટેની જે વાત છે, માલ નાખવા જવા માટેની, apmc સ્થાપના થઈ ત્યારથી છ કિલોમીટરની ત્રિજ્યામાં માલ નાખવા માટે ખેડૂતો જાય જ છે. આવા બધા જ એપીએમસીઓમાં જતા હોય છે. છ કિલોમીટરથી વધારે જવા માટે કોઈને એવું વિષય થાય તો અમે એ માટે પણ સહમતિ આપી છે કે આપણે છ મીટર છ કિલોમીટરની બહાર આવેલા જીનર્સનો બોલાવી અને એપીએમસીમાંથી ટેમ્પો અને ટ્રેક્ટરના ભાડા નક્કી કરાવી અને સુખદ સમાધાન લાવવા માટેના પ્રયત્નો કરેલ છે.
બાબુભાઈ નાગલ પર.
બરોબર, માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું આંદોલન ચાલુ થયું છે, શું કહેશો સર?
અમારે તો સારું જ છે, અમારે કાંઈ વાંધો નથી. અને માર્કેટિંગ યાર્ડ બોટાદનું સારામાં સારું છે, પણ આ બધા રહ્યા કે નહીં, અમથા અમથા ખોટે ખોટા બધું સકાવે છે. બાકી બોટાદનું યાર્ડ જેવું એટલે અમે ક્યાંય નથી. ગમે એટલો માલ હોય તો સાંજે ખરીદી લે છે. ક્યાંય બીજે ક્યાંય કોઈ ખરીદતું નથી. ચોવીસ કલાક અડતાલીસ કલાક બેસી રહેવું પડે છે અને અમથા અમથા ખોટે ખોટા ખેડૂતને સકાવે છે. બાકી ખેડૂતને કોઈને કાંઈ વાંધો નથી. આ બધા છે ને વાહન વાળા અને હારે ભાગ્યા ને એ બધા હોય ને એટલે નસવાડી બધા માણા દેખાડે છે. બાકી કોઈ ખેડૂત એમાં કોઈ બિચારા આવતા નથી અને ખેડૂતને સારું જ છે, ખેડૂતને કાંઈ વાંધો નથી.
ખાસ કરીને અત્યારે અત્યારે કપાસની ખરીદી બંધ થઈ ગઈ છે, કેવી?
અથવા પછી હા હા બહુ મુશ્કેલી છે માથે ખેડૂતને બિચારાને. દિવાળી આવે છે, કોકને કાંઈક લગ્ન પ્રસંગ હોય, કાંઈક લેવું મૂકવું, આ બધી અમથી અમથી જતમારી છે ખોટી. પણ બોટાદ યાર્ડનું કાંઈ એવું છે નહીં અને જે છે એ કોઈ કાંઈ સંભાળતું નથી અને બીજું બીજું બધું કર્યા કરે છે. લ્યો.
કુંવરજીભાઈ ભરવાડ,
શું ગામ?
ગામ બોટાદ તાલુકાનું.
ઓકે, અ, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે આંદોલન ચાલુ રહ્યું હતું તેના લઈને આપ શું કહેશો?
અમે વર્ષોથી આ માર્કેટ યાર્ડની અંદર સંકળાયેલા છીએ ખેડૂત, અને સારા ભાવ મળે છે. કોઈ જાતના કરતા થતા નથી. પાલોનો માલ આવતો હોય તો આવતો હોય, કોઈ કરતું નહીં કોઈ એવું કાંઈ. અને વેપારીના ભાવથી જો માલ એવો ભાવ આપે છે, બરોબર. બીજું હા, અમે વેચવા આવી જ છીએ.
તમે પણ વેચવા આવ્યા છો,
કાંઈ
તમને એવું લાગે છે ખોટું થશે?
ના ખોટું થાય એવું કાંઈ છે નહીં.
માર્કેટિંગ યાર્ડમાં સુવિધાઓ કેવી છે?
સુવિધા સારામાં સારી છે. માર્કેટ બોટાદ માર્કેટ યાર્ડ જેવું યાર્ડ નથી ક્યાંય. ખેડૂતને હંમેશા ઉપયોગી થયેલું છે. અકસ્માત થયો હોય ખેડૂતનો વાડીઓમાં ગમે ત્યાં, તો એપ્લિકેશન પૈસા આપે છે ખેડૂતને. અમારા બોટાદ જિલ્લાની અંદર ખેડૂતને, બોટાદ તાલુકાના, બોટાદ જિલ્લાના ખેડૂતને અકસ્માત થયો હોય વાડીની અંદર તો એને પૈસા આપે છે.
દિવાળી જેવા તહેવારો નજીક આવી રહ્યા છે, હરાજી બંધ છે, અ, ખેડૂતની તરીકે આપની શું ઈચ્છા છે, શું આશા?
તહેવારો આવી રહ્યા છે, ખેડૂતની મુશ્કેલી છે. પૈસા ન આવે તો ખેડૂત ક્યાંથી દિવાળી કરી શકે?
હરાજી ચાલુ
અને હરાજી ચાલુ કરવી અને એપીએમસી ચાલુ કરવી જરૂરી છે એમ.